જૂનાગઢના ભેસાણમાં બોર્ડની પરીક્ષામાં કુમકુમ તિલક કરીને વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. જૂનાગઢના ભેસાણમાં ધોરણ 10 અને 12ની પરીક્ષા તારીખ 27 ફેબ્રુઆરી જૂનાગઢ સહિત રાજ્યભરમાં શરૂ થઈ છે, જેમાં GUJARAT માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ દ્વારા રાજ્યમાં 14 લાખથી વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. જૂનાગઢ જિલ્લામાં ધોરણ 10ના 36,000થી વધારે તેમજ ધોરણ 12 સામાન્ય પ્રવાહના 20,000 અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના 4,000થી વધારે, કુલ મળીને 61,000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના હોય અને થોડા સપ્તાહમાં તેનું રિઝલ્ટ પણ આવવાનું હોય. વિદ્યાર્થીઓને નોકરી માટે અને બેઝિક કારકિર્દી માટે સાથેની ડિગ્રીનું મેળવવાનું ખૂબ મહત્ત્વ હોય, પરંતુ તેનો મતલબ એવો નથી કે ઓછા ગુણ આવે તે કદાચ નાપાસ થઈએ તો તેનાથી જીવન પણ પૂર્ણ વિરામ થતું નથી. જીવનમાં મહેનત કરી હશે તો સારું પરિણામ આવવું મળશે જ, પરંતુ સમજો કે કદાચ સારા ગુણ ન આવે તો પણ તેનાથી જિંદગીની બાજી હારી જઈએ એવું નથી. એવા બે વ્યક્તિ કે જેને બોર્ડની પરીક્ષામાં સામાન્ય ગુણ હોવા છતાં એક ઉદ્યોગપતિ અને એક સરકારી શિક્ષક થઈને ફરજ આજે પણ બજાવી શકે છે.
જુનાગઢ જિલ્લો છે અને આ ભેસાણ તાલુકો છે. બોર્ડની પરીક્ષા રાજ્યભરમાં આજે ચાલુ થઈ છે અને તમે જોઈ શકો છો કે કુમકુમ તિલક અને મીઠું મોઢું કરી અને આ પ્રવેશ આપવામાં આવશે. બધા શિક્ષકો, વાલીઓ એટલે વિદ્યાર્થીઓ માટે ખૂબ મહેનત કરેલી હોય. આપણે પૂછીએ, આ શિક્ષકો છે આપણી સાથે. સાહેબ, એટલે કેવી રીતે આખી આ એક્ઝામ લેવામાં આવશે? વિદ્યાર્થીઓને આપે અભ્યાસ કરાવેલો છે.
હવે આજરોજ તારીખ 27/2/2025ના રોજ આપણે માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક બંને ના અહીંયા ભેસાણ તેમજ સમગ્ર GUJARATમાં એની પરીક્ષા લેવાઈ રહી છે. ત્યારે અમારી ભેસાણની શાળા ડ્રીમલેન્ડ સ્કૂલ કે જેમાં પણ અમને કેન્દ્ર ફાળવેલું છે અને તેમાં પણ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર પરીક્ષા આપવા આવ્યા છે. તો તેમનો જે કાંઈ ડર છે એ ડર દૂર કરવા માટે થઈ અને અમારી શાળાએ કુમકુમ વિધિ તેમજ દહીં સાકરથી એનો મોઢા મીઠા કરાવી અને પછી એને શાળામાં પ્રવેશ આપી અને આમ એનો ડર દૂર કરીએ. અને તમામ અમારી જે ડ્રીમલેન્ડ સ્કૂલની જે ટીમ છે એ એટલી ઉત્સાહી અને એટલે ટૂંકમાં માયાળુ હેતાળ છે કે બાળકોને વિના સંકોચે કોઈ પણ ડર વિના પોતાની પરીક્ષા છે, એક્ઝામ છે એ આપી અને તેમનું તેમજ તેમના માતા પિતાનું સ્વપ્ન સાકાર કરે છે.
અન્ય શિક્ષકો છે. સાહેબ, ખાસ તો વિદ્યાર્થીઓને ડર હોય છે, તો આ આપણી સ્કૂલમાં આના મોટિવેશન વિદ્યાર્થીઓને કેવી રીતે કરવામાં આવેલા છે?
બસ હમણાં જ અમે થોડી વારની અંદર 5 મિનિટમાં અમે અંદર લેશું. જે વિદ્યાર્થીઓની અંદર જે ગભરાવટ છે એ દૂર થાય એ માટેના પ્રયત્ન અમે બધો સ્ટાફ કરશું અને નિરાતે એની 3 કલાક જે છે અહીંયા પરિપૂર્ણ કરે અને શાંતિથી તે હસતા મુખે જાય એવો અમારો પ્રયાસ છે. જેનો ડર છે એ અમે બહાર કાઢવા માટેના પૂરા પ્રયત્ન કરશું અને જ્યાં એને કોઈ પણ અમારી જરૂર પડશે કે એને શરમ એને સંકોચ વિના અમે એને માહિતી પૂરી પાડશું એવો અમારો પ્રયાસ છે.
એટલે તમે જોઈ શકો છો કે GUJARATભરમાં તો 14 લાખથી વધારે આ જે વિદ્યાર્થીઓ પરીક્ષા દે, 10 અને 12ની આ પરીક્ષા આપવાનો હોય. જુનાગઢ જિલ્લામાં 106,000થી વધારે, 61. તો તમે જોઈ શકો છો કે વાલીઓ અને આ શિક્ષકો, આ બંનેની મહેનત, વિદ્યાર્થીઓએ આખું વર્ષ જે અભ્યાસ કરેલો હોય તો ગદગદ તમે જોઈ શકો છો કે ઉત્સાહિત વિદ્યાર્થીઓ છે. અને ખાસ સાહેબે જણાવ્યું કે મોટિવેટ એટલે કોઈ પણ ગભરામણ ન થાય એના માટેના પગલાં આખા વર્ષ લીધા છે. આજે પણ કોઈ ગભરામણ ન થાય અને શાંતિમય રીતે વિદ્યાર્થીઓ પરીક્ષા ભરે એના માટે ખાસ આયોજન કરેલું હોય. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Reporter Mahesh Kathiriya, Bhesan, Junagadh, GTV news.